નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સંજય ગોહિલ. ફરીવાર આજે આ એક નવા વિડીયોની અંદર તમારી સામે ઉપસ્થિત થયો છું. ત્યારે આજના વિડીયોની અંદર તમને બતાવવાનો છું પીવીસી ફિટિંગ, જે આપણે આની પહેલાંના પણ એક વિડીયોમાં પીવીસી ફિટિંગનો વિડીયો મૂકેલો હતો. હાલ આ વિડીયો તમને જે મૂકવા બતાવી રહ્યો છું એની અંદર આપણે જોઈશું કે ખેતરના એક સેઢેથી જ્યારે પીવીસી ફિટિંગ આવતું હોય ત્યારે કઈ રીતે થાય છે અને કેવું એ ફિટિંગ હોય છે. આમાં શેર ગળાઈ ગઈ છે અને પીવીસી ફિટિંગ કારીગરોએ ફિટિંગ કરી દીધું છે. પીવીસીની અંદર આગળ પણ મેં વાત કરેલી હતી, 20-20 ફૂટના ટુકડાઓ આવે છે અને આ રીતે એને સોલ્યુશનથી ચોંટાડી દેવામાં આવે છે. આ મેન લાઇન આવે છે. મેન લાઇનમાંથી જો આ બાયપાસ ટી છે, બાયપાસ વાલ છે, આખું હેડર એસેમ્બલી છે, જેમાં હેડ યુનિટમાં ફિલ્ટર ને બધું આવે છે. આ ત્રણ વાલનું એક સાથે ફિટિંગ છે, એટલે કે એક જ જગ્યાએથી ત્રણ વાલ ખેતરના ત્રણ ભાગ કરવામાં આવ્યા છે અને ત્રણે ત્રણ વાલ એક સાથે જાય છે. ત્યાંથી એક વાલ આ બાજુ જમણી સાઈડ જે જઈ રહ્યો છે એ અહીંથી એનો ખેતરના એક જ શેઢેથી ફિટિંગ છે અને આ રીતે આખી ગટર ગાળવામાં આવે છે. મિત્રો, આજે સબમેન લાઇન અને મેન લાઇન બંને સાથે જઈ રહી છે. આ એક જે એક સાથે લાઇન જાય છે એટલે એના ત્રણ ભાગ પડે છે. માની લો કે 100 મીટર હોય તો 30 મીટર, એટલે કે 3 તેરી 90, 990 ફૂટ જેવું ટૂંકમાં આપણે એક જ વાલનું જાય છે ફિટિંગને. બીજી પ્લેન પીવીસી જાય છે. પ્લેન પીવીસી એક એક જગ્યાએ વાલ છે એટલા માટે એ રીતે જાય છે, નહીંતર એ મેન લાઇન તરીકે યુઝ થાય છે. પણ અત્યારે પણ એ મેન લાઇન જ ગણવામાં આવે છે, કારણ કે એમાં આઉટલેટ હોતા નથી. જો આ એનો બીજો વાલ અહીંયા પૂરો થાય છે, એનો ફ્લશ વાલ આવે છે. ત્યાં સુધી એ પ્લેન પીવીસી હતી. હવે અહીંથી ચોટિયાવાળી લાઇન પાછી શરૂ થઈ જાય છે. અને આ જે ચોટિયાવાળી લાઇન છે મિત્રો, એની જે સૈર છે એ આપણે હંમેશા કહેતા આવ્યા છે કે 1થી 1.5 ફૂટ ગાળવી, કારણ કે જ્યારે હાથી કે એવું હાંકતા હોય ત્યારે ચોટીઓ ખેંચાણો હોય તો તમે સરળતાથી એને પાછું ફિટ કરી શકો અને ખોદીને તરત કરી શકો. જો વધારે ઊંડી નાખી હોય તો એ પછી આપણે કાઢવામાં ખોદવામાં બહુ તકલીફ પડે છે. અને આ આખી સબમેન છે, એનું ફિટિંગ થઈ ગયેલું છે. 30ની જાળીએ ચોટિયા નીકળી ગયા છે અને આ ખેતરના એક શેઢેથી ફિટિંગ છે. એક શેઢેથી ફિટિંગમાં 20 mm નળી હોય તો એ 450થી 500 ફૂટ સુધી કામ આપે છે. એમાં અલગ અલગ ડ્રીપર આવે છે, ફૂટવાળું, 1.25 ફૂટવાળું અને 1.5 ફૂટવાળું. એ બધાની એક મર્યાદા હોય છે. ટેકનિકલી એનું કેટલા લીટરનું ડ્રીપર હોય છે એ પ્રમાણેની લંબાઈ ચાલે છે. આ અહીંયા આપણું ખેતર પૂરું થાય છે, અહીંયા પીવીસી ફિટિંગ પૂરું થાય છે. આ છેલ્લે ફ્લશ વાલ છે, જેની અંદરથી આપણે ફ્લશિંગ કરી અને આઉટલે ટૂંકમાં પાણી જે કચરો કે કાંઈ આવ્યું હોય તો એ કાઢવામાં આવે છે. હવે આપણે જોઈએ કે આ ફિટિંગ થઈ ગયા બાદ જે શહેર ગટર બૂરી દીધી છે અને હવે એનું આપણે ફ્લશિંગ કરી રહ્યા છીએ, એટલે કે આપણે પાણી કાઢી રહ્યા છીએ. જો અત્યારે આ વાલની અંદર પાણી શરૂ છે, એટલે કે આ શહેર અડધી બુરાઈ ગઈ છે અને હવે આપણે ફ્લશિંગ કરીએ છીએ. ફ્લશિંગ એટલા માટે કરવું પડે છે કે જ્યારે આપણે શહેર બુરતા હોય તો મોટાભાગે અત્યારે જેસીબીથી શહેર બુરતા હોઈએ છીએ, તો જે આઉટલેટ એટલે કે ચોટિયા જે નળીના કાઢેલા છે એ દબાઈ ગયા હોય તો અત્યારે તમે એનું ફ્લશિંગ કરી નાખો તો અત્યારે હજી શહેર કઠણ થઈ ન હોય એટલે તમે એને ચોટીઓ હલાવો તો પાણી તરત શરૂ થઈ જાય છે. અને આ જો ફ્લશ વાલ, એમાંથી પાણી આપણે કાઢીએ છીએ, એટલે કે જ્યારે પીવીસીની અંદર ડ્રીલ મશીનથી હોલ કરવામાં આવ્યા હોય ત્યારે એની અંદરના જે કચરો ગયો હોય, ધૂળ ગઈ હોય કે કટકા ગયા હોય પ્લાસ્ટિકના, એ બધા નીકળી જાય છે અને આ આઉટલેટમાં બધાયમાં પાણી નીકળે છે, તમે જોઈ શકો છો. એટલે એની અંદરથી પણ પાણી વ્યવસ્થિત નીકળે છે, ખ્યાલ આવી જાય અને પછી શરીર બુરાઈ ગયા પછી આપણે કોઈ પ્રોબ્લેમ ના રહે. અને અત્યારે કોઈ લીકેજ કે કાંઈ વસ્તુ છે તો એ સામે આવી જશે અને કોઈ આઉટલેટમાં પાણી નથી નીકળતું હોય તો એ પણ આપણે જોઈ શકશું. તો એ જ રીતે 20 એમએમની વાત કરીએ, એ જ રીતે 16 એમએમની પણ એક લંબાઈ ફિક્સ હોય છે. 16 એમએમમાં પણ ફૂટવાળું, 1.25 ફૂટવાળું અને 1.5 ફૂટવાળું ડ્રીપર આવતું હોય છે અને એની પણ લંબાઈ મર્યાદા હોય છે. 80, 90 અને 100, 115 સુધી, 15 મીટર સુધી એ કામ આપે છે. તો આ જ રીતનો આમાં તમને 16 એમએમ અને 20 એમએમની લંબાઈ કેટલી ચાલે છે એ વાત કરી દીધી અને પીવીસી ફિટિંગ તમને જે બતાવ્યું એનું ફ્લશિંગ પણ આપણે બતાવ્યું કે ફ્લશ વાલમાંથી આ રીતે પાણી કાઢી શકાય છે અને આપણે કોઈ પ્રોબ્લેમ ન થાય એ માટે ફિટિંગ થાય તરત એકવાર ફ્લશિંગ કરી નાખવું. તો આ હતું એક સાઈડ પીવીસીનું ફિટિંગ અને ફ્લશિંગ કઈ રીતે કરવું એ આપણે માહિતી આપી. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર લખજો અને જો કાંઈ તમારે વધારે માહિતી જોતી હોય તો તમે મને કોલ કરી શકો છો અને વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો. સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. હજી સુધી જો તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર. અસ્તુ. જય જવાન, જય કિસાન.